હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું પ્રત્યાયનના પ્રકાર વિશે. તેમાં પણ ખાસ વાત કરીશું કે રિલેશનશિપના આધારે કયા કયા પ્રકાર પડે છે એમની. ઉપર છેલ્લી નજર નાખી દઈએ કે મુખ્ય પ્રકાર આપણે કેટલા જોયા હતા? ચાર પ્રકાર. કયા કયા? રિલેશનશિપના આધારે, એની પછી છે ઓર્ગેનાઇઝેશનલ સ્ટ્રક્ચરના આધારે, એની પછી છે ફ્લો ઓફ ઇન્ફોર્મેશનના આધારે અને છેલ્લું છે માધ્યમના આધારે. આજે આપણે જે માહિતી મેળવવાની છે એ છે રિલેશનશિપના આધારે. તો એના છ પ્રકાર પડે છે: intrapersonal, transpersonal, interpersonal, group, mass અને Public communication. એવી જ રીતના રિલેશન્સના આધારે જો જોઈએ તો બે પ્રકાર પડે છે, ફોર્મલ અને ઇનફોર્મલ. એવી જ રીતના આપણે દિશાના આધારે જોઈએ તો ત્રણ પ્રકાર પડે છે, વર્ટિકલ, હોરિઝોન્ટલ અને ડાયગોનલ. અને વર્ટિકલમાં પાછા બે પેટા પ્રકાર પડે છે, અપવર્ડ અને ડાઉનવર્ડ. અને માધ્યમના આધારે બે પ્રકાર પડે છે, વર્બલ અને નોન વર્બલ. પણ આજે આપણે વાત કરવાની છે સંબંધ આધારિત પ્રત્યાયનની, જેમાં આપણે છ કોમ્યુનિકેશનની વાત કરીશું. ચાલો હવે ડિટેલમાં ચર્ચા કરીએ તો ઇન્ટ્રાપર્સનલ કોમ્યુનિકેશનમાં ઇન્ટ્રાનો અર્થ થાય છે આંત. આંત એટલે એક વ્યક્તિ પોતાની સાથે જ જ્યારે વાતચીત કરતો હોય ને એ પ્રકારના કોમ્યુનિકેશનને કહેવામાં આવે છે ઇન્ટ્રાપર્સનલ કોમ્યુનિકેશન. વ્યાખ્યા જોઈએ તો આંતઃ વ્યક્તિત્વ સંદેશાવ્યવહાર એટલે કે ઇન્ટ્રાપર્સનલ કોમ્યુનિકેશન એ આપણી જાત સાથે વાત કરવા વિશે છે, જે માનવ સ્વજાગૃતિને પ્રતિબિંબિત કરે છે. આપણે કોઈ પણ સિરિયલ અથવા તો પિક્ચરમાં જોતા હોઈએ છીએ કે એની સામે જ પોતાનું જ પ્રતિબિંબ સામે ઊભું હોય, એની સાથે કોમ્યુનિકેશન કરતો હોય, તો એવા કોમ્યુનિકેશનને કહેવામાં આવે છે ઇન્ટ્રાપર્સનલ કોમ્યુનિકેશન. આંતરિક વિચાર પ્રક્રિયા જે આપણું વર્તન, વલણ, આયોજન અને આપણી રોજિંદી પ્રવૃત્તિને નિયંત્રિત કરતો હોય છે. જ્યારે તમે સવારના જાગો છો, માનો કે તમે બ્રશ કરો છો, બ્રશ કરતા હોય ત્યારે વિચાર તો ચાલતા જ હોય, આજે મારે હવે શું કરવાનું છે, એ આયોજન કરતા હોય છો. તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું કે વર્તન, વલણ, આયોજન અને આપણી રોજિંદી પ્રવૃત્તિને નિયંત્રિત કરતું હોય છે. જ્યારે એકાંતમાં પણ બપોરે પણ બેઠા હોય, એવું નથી સવારની જ વાત થાય છે, બપોરે પણ બેઠા હોય કે ટેન્શનમાં હોય અથવા તો કંઈ નિર્ણય લેવાના હોય ત્યારે પણ તમે ઇન્ટ્રાપર્સનલ કોમ્યુનિકેશન કરતા જ હોવ છો. આગળ માહિતી જોઈએ તો એ એવી પ્રક્રિયા છે જેમાં સભાન અને અર્ધ જાગૃત વિચારોનો સમાવેશ થાય છે અને તેમાં નીચેના બાબતોનો પણ સમાવેશ થાય છે, જેમ કે તમારી જાત માટે વિચારવું, તમારા પ્રોફિટ માટે તો વિચારવું પડશે ને, થોડું સ્વાર્થીપણું તો બતાવવું જ પડશે કે તમારો ઉદ્ધાર કઈ રીતના થઈ શકે. વાતચીતની કલ્પના કરવી, માનો કે કોઈ પણ તમને ગમતી વ્યક્તિ સાથે કઈ રીતના કોમ્યુનિકેશન કરશો અથવા તો ધંધાકીય બાબત હોય તો તમે કઈ રીતના વાતચીત કરશો એવું તમે પોતે જ વાત કરતા હશો કે હું અહીંયા જઈને આવી રીતના બોલીશ, આવી રીતના પ્રેઝન્ટેશન આપીશ, એવું બધું તમે વિચારતા હોય છો, એની કલ્પના કરતા હોય છો. સ્વવાર્તા જે હકારાત્મક અથવા તો નકારાત્મક પણ હોઈ શકે. જર્નલ અથવા તો ડાયરીમાં લખવું. હવે તમારી આત્મકથા લખો ત્યારે શું કરો છો? પોતાના જ વિચાર રજૂ કરો છો ને, પોતાની સાથે જ વાત કરતા હોય છો, સંવાદ કરતા હોય છો. આજે આપણે શું શું ઘટે છે ઘરમાં, તો એ વસ્તુ તમે પોતાની જાતને પૂછો, હા હા આ વસ્તુ ઘટે છે, એટલે તમે નોંધ કરતા જાઓ છો. એ બધા કોમ્યુનિકેશન છે એ છે ઇન્ટ્રાપર્સનલ કોમ્યુનિકેશન. હવે એની પછી વાત કરીએ ટ્રાન્સપર્સનલ કોમ્યુનિકેશનની, તો એનું ગુજરાતી થાય છે પરાવૈયક્તિક પ્રત્યાયન.
તો આ પ્રકારનું જે કોમ્યુનિકેશન છે એ કોમ્યુનિકેશનમાં કોઈ વ્યક્તિ આત્માઓ અથવા તો ઉચ્ચ શક્તિ ધરાવતી વ્યક્તિ સાથે વાતચીત અથવા તો સંવાદ કરતી હોય છે. ધ્યાનમાં બેઠી ગયા, માનો કે કોઈ પણ અહીંયા ધ્યાનમાં બેઠા અને બીજી કોઈ આત્મા સાથે વાતચીત કરતા હોય, એની અહીં વાત થતી હોય છે. તે સ્વ અને તેની માન્યતા વચ્ચેનો સંચાર છે. માન્યતા કેવી છે, તમે શું માની રહ્યા છો એ પ્રમાણે તમે ધ્યાન ધરો છો. તમે ધ્યાન પણ તમારા મુજબ જ ધરતા હો છો. જેમાં આપણે વિશ્વાસ કરીએ છીએ જે આપણા કરતાં ઊંચો છે, શરીર અને મનથી પણ આગળ છે. ઉદાહરણ તરીકે આત્મા સાથેનો સાક્ષાત્કાર, ભગવાન બુદ્ધની વાત કરીએ તો એનો જે સાક્ષાત્કાર થયો છે એની અહીં આપણે કલ્પના કરવાની છે કે એને જે સાક્ષાત્કાર થયો એ કોની સાથે થયો હશે, એ આ પ્રકારનું કોમ્યુનિકેશન હશે, એ તમારે સમજવાનું રહેશે. એની પછી છે ઇન્ટરપર્સનલ કોમ્યુનિકેશન, આંતરવ્યક્તિત્વ પ્રત્યાયન. આંતરવ્યક્તિત્વ પ્રત્યાયનમાં ઓછામાં ઓછા બે વ્યક્તિ તો હોવા જ જોઈએ, પણ આપણે બે વ્યક્તિને આધારે જ આ ઇન્ટરપર્સનલ કોમ્યુનિકેશન સમજશું. પણ ઇન્ટરપર્સનલ કોમ્યુનિકેશનમાં પાંચથી વધારે વ્યક્તિ હોતા નથી, એ તમારે મગજમાં ફીટ બેઠાડી દેવાનું છે. તો આંતરવ્યક્તિત્વ પ્રત્યાયન એ મૌખિક અથવા તો બિનમૌખિક. મૌખિક એટલે કે શબ્દોનો ઉપયોગ થતો હોય, બોલીને કંઈક થતું હોય. બિનમૌખિક એટલે ઈશારો દ્વારા પણ થતું હોય. તો એ બે પદ્ધતિનો ઉપયોગ કરીને બે અથવા વધુ લોકો વચ્ચે માહિતી, વિચારો અને લાગણીઓની આપલે કરવાની જે પ્રક્રિયા છે એ આમાં સમાવિષ્ટ થશે. તે સામસામે, ફોન પર અથવા તો ઓનલાઈન પણ થઈ શકે છે. તો અહીંયા બેથી પાંચ વ્યક્તિનો સમાવેશ કરવાનો છે, એનાથી વધારે વ્યક્તિનો સમાવેશ નથી કરવાનો. હવે અહીંયા થાય છે શું, બે મિત્રો છે ધારો કે, તો બે મિત્રો હોય તો એ પણ કેવું કોમ્યુનિકેશન કરશે? ઇન્ટરપર્સનલ કોમ્યુનિકેશન કરતો હશે. તમે કોઈ પણને તમારા મમ્મીને ફોન કરો છો તો પણ એ કેવા પ્રકારનું કોમ્યુનિકેશન થાય છે? ઇન્ટરપર્સનલ પ્રકારનું કોમ્યુનિકેશન થાય છે. ઓફિસમાં તમે ત્રણ જણા બેઠા છો તો તમારી વચ્ચે જે કોમ્યુનિકેશન થાય છે એ પણ કેવું થાય છે? ઇન્ટરપર્સનલ પ્રકારનું કોમ્યુનિકેશન થાય છે. હવે વાત કરીએ ગ્રુપ કમ્યુનિકેશનની, જેનું ગુજરાતી નામ છે સમૂહ પ્રત્યાયન, જૂથ પ્રત્યાયન એ પણ કહી શકાય અને ઇંગ્લિશમાં એને ટીમ કમ્યુનિકેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે અહીં શું થાય છે? લોકોના જૂથ વચ્ચે કોમ્યુનિકેશન થાય છે. જેમ કે માહિતીની આપલે જૂથ વચ્ચે થતી હોય, વિચારો, પ્રતિસાદ એ બધાનું આદાન પ્રદાન જૂથ વચ્ચે થતું હોય છે. તમારા સમક્ષ એક ફોટો મૂકેલો છે, તેમાં જૂથ વચ્ચે શું થાય છે? માહિતીની આપલે થાય છે. એમાં મૌખિક અથવા તો બિનમૌખિક કોમ્યુનિકેશનનો પણ સમાવેશ થાય છે, એટલે કે વર્બલ અથવા તો નોન વર્બલ કોમ્યુનિકેશન બંનેનો પણ અહીં ઉપયોગ થતો હશે, અથવા નહીં બોલતા અને બોલશું તો બંનેનો અહીં ઉપયોગ થાય છે. વર્બલ એટલે જેમાં શબ્દનો ઉપયોગ થતો હોય, નોન વર્બલ એટલે શબ્દનો ઉપયોગ ન થતો હોય. સાંકેતિક ભાષા, શારીરિક જે હાવભાવ હોય છે, મોઢાના હાવભાવ હોય છે, સ્માઇલ આપો છો, એ બધા આંખના ગુસ્સો આવે ત્યારે આંખ કેમ અલગ અલગ એની મુદ્રા બદલતી હોય છે, એ બધા નોન વર્બલ કોમ્યુનિકેશન, એનો પણ અહીં સમાવેશ થતો હોય છે. આગળ માહિતી મેળવીએ તો જૂથ સંચાર એક શક્તિશાળી સાધન પણ બની શકે છે. કઈ રીતના? જેમ કે ડ્રાઇવિંગ ઇનોવેશન. ડ્રાઇવિંગ ઇનોવેશનમાં હોય છે શું કે કોઈ પણ એક લક્ષ્ય હોય એને સિદ્ધ કરવા માટે દરેકે દરેક ટીમ મેમ્બર હોય છે એ કામ કરતા હોય છે. એટલે કે ગ્રુપ કમ્યુનિકેશન માહિતી અને વિચારો શેર કરીને ટીમોને સામાન્ય લક્ષ્યો હાંસલ કરવામાં મદદ કરી શકે છે, એને કહેવામાં આવે છે ડ્રાઇવિંગ ઇનોવેશન.
હવે એની પછી વાત કરીએ નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થાય છે. હવે તમે એકલા નિર્ણય લેતા હોય અને તમે પાંચ છ વ્યક્તિ જ્યારે ચર્ચા વિચારણા કરીને નિર્ણય લેતા હોય તો શું થાય છે? યોગ્ય નિર્ણય સુધી તમે પહોંચી શકો છો. એટલે નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થાય છે. એની પછી છે મજબૂત સંબંધો બનાવવું. જ્યારે એકલા કામ કરતા હોય એકાંતમાં અને તમે કોઈની ગ્રુપમાં કામ કરતા હોય ત્યારે તમારો જે નેચર છે એ આખો અલગ થઈ જાય અને જે કોમ્યુનિકેશન સ્કિલ છે એ પણ વિકસી જતી હોય છે. એટલે કે મજબૂત સંબંધો બનાવવા માટે આ ગ્રુપ કોમ્યુનિકેશન ખૂબ ઉપયોગી નીવડતું હોય છે. તણાવ ઘટાડવો. જૂથ સંચાર તણાવ ઘટાડવાને સંતોષ વધારવામાં પણ મદદ કરી શકે છે. જ્યારે ગ્રુપમાં તમે કામ કરતા હોય અને એકલા કામ કરતા હોય ત્યારે ઉત્સાહમાં પણ તમે ફેરફાર જોઈ શકો છો. એની પછી આગળ જોઈએ તો અસરકારક જૂથ સંચાર માટે શું શું જરૂરી છે? યોગ્ય સ્વર પસંદ કરવો એ ખૂબ જ જરૂરી છે. કોઈની ટીકા કરવા માટે ક્યારેક ક્યારેક લોકો શું શું કરે છે? કહેવત બોલે છે, મીઠા સ્વરમાં કહેવત બોલતા હોય છે, એટલે બીજાને કંઈક હાનિ પહોંચાડવાની અહીં વાત થતી હોય છે, તો પણ સામેવાળાને ખબર પડી જાય છે કે આ હસીને આપણને કંઈક કહેવા માગે છે. તો કેવો ટોન વાપરવો, કેવો હળવાશવાળો ટોન વાપરવો અથવા તો ગુસ્સે થઈ જાય જ્યારે ટોન કેવો થઈ જાય છે એ પણ આપણને ખબર છે. પણ અહીં જ્યારે અસરકારક જૂથ પ્રત્યયની વાત થઈ છે તો તમારે યોગ્ય સ્વર પસંદ કરવાની વાત કરવામાં આવે છે અને યોગ્ય સ્વરમાં પણ ખાસ વાત કરવાની કે આત્મવિશ્વાસપૂર્ણ અને પ્રેમાળ સ્વરને તમારે પ્રાયોરિટી આપવાની હોય છે. સ્પષ્ટ રીતે બોલવાની વાત થાય છે. કોઈ પણ જે સંદેશો તમે મૂકવા માગો છો, કોઈ પણ વાતચીત કરતા હોય છો, એ સ્પષ્ટ હોવી ખૂબ જ જરૂરી છે. સ્પષ્ટ ભૂમિકાઓ અને જવાબદારીઓ સોંપો. કોને કઈ જવાબદારી આપેલી છે અને એની ભૂમિકા શું છે એ સ્પષ્ટ હોવી જોઈએ. ધારો કે તમે ગ્રુપમાં પાંચ જણા છો, હવે બે વ્યક્તિને એની જવાબદારીનું ભાન છે પણ બીજા ત્રણ વ્યક્તિ છે એને ખબર જ નથી મારે શું કરવાનું છે, તો અસરકારક કોમ્યુનિકેશન થશે નહીં, કારણ કે એને શું જવાબ આપવા એ એને ખબર જ નથી. સકારાત્મક પ્રતિસાદ આપો. એની પછી છે સકારાત્મક પ્રતિસાદ આપો. હકારાત્મક પ્રતિસાદ એ સંદેશા વ્યવહારને સુધારવામાં અને ઉત્પાદકતા વધારવામાં ખૂબ જ મદદ કરી શકે છે. નેગેટિવિટીઝ હોય તમારામાં તો સામેવાળો કોમ્યુનિકેશન અટકાવી પણ શકે છે. ચાલો હવે વાત કરીએ માસ કોમ્યુનિકેશનની, જેને ગુજરાતીમાં કહેવામાં આવે છે જન સમૂહ પ્રત્યાયન. તો એ એક વ્યક્તિ અથવા તો લોકોના એક નાના જૂથ અથવા તો કોઈ સંસ્થા દ્વારા અનામી લોકો કે જેનો જથ્થો ખૂબ મોટો છે, એટલે કે મોટા જૂથને મોટા જૂથને શું કરવાનું છે? માહિતી પહોંચાડવાની છે, કોમ્યુનિકેશન કરવાનું છે. તો એવા કોમ્યુનિકેશનને કહેવામાં આવે છે માસ કોમ્યુનિકેશન. માનો કે ટેલિવિઝનની વાત કરીએ તો ટેલિવિઝનના માધ્યમથી શું થાય છે? ઘણા બધા લોકો પાસે શું થાય? માહિતીનો સંચાર થાય છે. તો ટેલિવિઝન, માનો કે હું જ યુટ્યુબ વાપરું છું, તો યુટ્યુબના માધ્યમથી હું જેને ઓળખતો પણ નથી ત્યાં સુધી પણ પહોંચી શકું છું. તો તેવા કોમ્યુનિકેશનને કહેવામાં આવે છે માસ કોમ્યુનિકેશન.
બીજું ઉદાહરણ છે રેડિયો, એની પછી છે સોશિયલ મીડિયા, જેનો મેં હમણાં જ ઉલ્લેખ કર્યો, અને એની પછી છે પ્રિન્ટ મીડિયા. એ બધા માસ કોમ્યુનિકેશનના ઉદાહરણ છે. હવે વાત કરીએ આપણે અલગ અલગ મીડિયાની, તો પ્રિન્ટ મીડિયામાં કોનો કોનો સમાવેશ થશે? Newspaper, magazines, books and novels, comics, journals and publications. આના દ્વારા શું થાય છે? એ માહિતી મોટા જૂથના લોકો પાસે પહોંચી શકે, એટલે વધુમાં વધુ લોકો પાસે પહોંચી શકે છે. બ્રોડકાસ્ટ મીડિયા જેમ કે films, television, radio, outdoor and transit મીડિયાની વાત કરીએ તો billboards, hoardings, posters, banners. Banners કંઈક લગાડેલું તો એ આપણને મેસેજ તો કંઈક આપતા જ હોય ને, પણ મોટાભાગના જે એ રસ્તા ઉપરથી જેટલા લોકો ચાલતા છે એની સુધી એ માહિતી મળતી હોય છે. એની પછી છે ડિજિટલ મીડિયા. ન્યૂઝ મીડિયાની વાત કરીએ તો social media, video platforms, website, mobile apps, e books, podcast, online radio, એ બધા થશે ડિજિટલ મીડિયાના ઉદાહરણો. તો આ વાત આપણે કરીએ છીએ માસ કોમ્યુનિકેશનની. હવે એના પછીના કોમ્યુનિકેશનની વાત કરીએ પબ્લિક કોમ્યુનિકેશનની. તો પબ્લિક કોમ્યુનિકેશન એટલે કેવું કોમ્યુનિકેશન? પબ્લિક અને માસમાં ફેર શું છે? માસમાં કોઈ ચોક્કસ પબ્લિકને અનુલક્ષીને ન કહેવામાં આવતું હોય, પણ જ્યારે પબ્લિક કોમ્યુનિકેશનની વાત કરીએ તો ચોક્કસ જૂથ હોય એને ટાર્ગેટ બનાવીને કહેવામાં આવતું હોય. તો આ પ્રકારનું પ્રત્યાયન વિશેષ લોકોના સમૂહ સુધી સંદેશો પહોંચાડવા માટે કરવામાં આવતું હોય છે. આવું સંચાર ચોક્કસ લોકોને અનુલક્ષીને એટલે કે ઓડિયન્સ અનુસાર કરવામાં આવે છે. આમ તે પ્રેક્ષક કેન્દ્રિત હોય છે. હવે માનો કે કોઈ પણ તમે એક પ્રોગ્રામ ભગવદ્ ગીતા ઉપર કરો છો, તો ભગવદ્ ગીતામાં જેને ઇન્ટરેસ્ટ હશે એ જ લોકો ક્યાં આવશે? એ તમારો પ્રોગ્રામ સાંભળવા આવશે. સમજાય છે? અથવા તો ઊંધું કરી નાખીએ, ભગવદ્ ગીતામાં રસ ધરાવનારા લોકો સો છે તો એને તમે ક્યાંક મેસેજ પહોંચાડવા જાઓ છો ત્યારે જે કોમ્યુનિકેશન થાય છે એને કહેવામાં આવે છે પબ્લિક કોમ્યુનિકેશન. જેમ કે સંમેલન હોય, સેમિનાર હોય, પ્રેસ કોન્ફરન્સ હોય, એ બધા કોના ઉદાહરણ છે? પબ્લિક કોમ્યુનિકેશનના ઉદાહરણ છે. તે રેડિયો, સમાચાર પત્રો, ટેલિવિઝન, સોશિયલ મીડિયા જેવા માધ્યમનો ઉપયોગ કરીને પણ આગળ વધારી શકાય છે. અહીંયા સમજો, આગળ વધારી શકાય છે, પણ અહીં એક સમજવાનું છે, ચોક્કસ લોકો સુધી પહોંચાડવા માટે અહીં આ કામ થાય છે. પણ જ્યારે માસ કોમ્યુનિકેશનની વાત થાય છે એ દરેક સુધી પહોંચાડવાની વાત થતી હોય છે. Okay friends, thank you.